અને હવે વાત કરવી છે કાંકરિયા કાર્નિવલ બે હજાર પચીસ વિશે. આજથી Ahmedabad માં કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. એકત્રીસ ડિસેમ્બર સુધી આ કાંકરિયા કાર્નિવલ ચાલશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આ કાર્નિવલનો શુભારંભ કરવામાં આવશે અને સાત દિવસ સુધી યોજાનારા આ કાર્નિવલમાં વિનામૂલ્યે મુલાકાતીઓને પ્રવેશ આપવામાં આવશે. કાંકરિયા કાર્નિવલમાં કીર્તિદાન ગઢવી, ઈશાની દવે પરફોર્મ કરશે. આ સાથે જ ગીતા રબારી, બ્રિજદાન ગઢવી, પાર્થ ઓઝા પણ પરફોર્મ કરવાના છે. The Lavari show જેવા અલગ અલગ કાર્યક્રમો પણ કાંકરિયા કાર્નિવલમાં યોજાશે. તો Ahmedabad ની ઓળખ ગણાતું કાંકરિયા તળાવ, જ્યાં હવે કાંકરિયા કાર્નિવલ યોજાવા જઈ રહ્યું છે અને દર વર્ષે અહીં જ્યારે કાંકરિયા કાર્નિવલ યોજાતું હોય છે, મોટી સંખ્યામાં મુલાકાતીઓ અહીં મુલાકાત લેવા માટે આવતા હોય છે અને આ વખતનું જે કાર્નિવલ છે એમાં વિશેષ રૂપે ઘણા બધા આકર્ષણના કેન્દ્રો સ્થાપવામાં આવ્યા છે. આ વર્ષે કાંકરિયા કાર્નિવલ બે હજાર પચીસમાં વિશેષતા શું છે, કયા કયા એવા કાર્યક્રમો છે જે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે? તો સૌથી પહેલા જણાવી દઈએ કે કીર્તિદાન ગઢવીની સાથે સાથે ગીત અને સંગીતના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા છે, જેમાં કીર્તિદાન ગઢવી પોતે પણ પરફોર્મ કરવાના છે. આ સાથે જ કાર્નિવલ પરેડ યોજાશે, જેમાં તમે ડાન્સ પરફોર્મન્સ પણ જોઈ શકો છો અને કાર્નિવલ પરેડમાં ઘણા બધા આકર્ષણો તમને જોવા મળશે. સાથે જ એક તરફ સ્ટેન્ડઅપ કોમેડીનો લાઈવ ઇન્સ્ટ્રુમેન્ટ શો પણ હશે, સ્ટેન્ડઅપ કોમેડી પણ હશે. લાઈવ ઇન્સ્ટ્રુમેન્ટ શોમાં મ્યુઝિકલ પરફોર્મન્સ હોઈ શકે છે, સ્ટેન્ડઅપ કોમેડીમાં કોમેડી શો હશે. આ સાથે જ રોક બેન્ડ પરફોર્મન્સ હશે, જે આજકાલના યુવાનો, ખાસ કરીને જેન્ઝી જનરેશનને ખૂબ પસંદ હોય છે, એ પ્રકારે રોક બેન્ડ હશે. નાના બાળકોને ગમે એવા મેજિક શો હશે. સિંગિંગ ઇન્સ્ટ્રુમેન્ટ કોમ્પિટિશન પણ હશે કે જ્યાં જે મુલાકાતીઓ આવતા હોય છે તેમના માટે કોમ્પિટિશન પણ યોજવામાં આવી રહી છે. કોમ્પિટિશન થકી બાળકો પોતાની કળાનું પ્રદર્શન કરી શકે છે અને તેમને આકર્ષક ગિફ્ટ્સ પણ આપવામાં આવી શકે છે. આ સાથે બોમ્બે સર્કસનું ક્લાઉન પરફોર્મન્સ પણ અહીં તમને જોવા મળી શકે છે કાંકરિયા કાર્નિવલમાં. અને પારંપરિક તલવારબાજી રાસ એ પણ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. આ સાથે બંગાલ ફોક ડાન્સ એ પણ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે આ કાંકરિયા કાર્નિવલમાં. Police dog show, pet fashion show પણ યોજાવાનો છે. ખાસ કરીને જે જે પેટ્સ હશે તમામ લોકો પાસે એ પેટ્સનો ફેશન શો પણ યોજાઈ શકે છે અને સ્ટોરી ટેલિંગ કોમ્પિટિશન પણ હોઈ શકે છે. મેડિટેશન અને વેલનેસનો શો પણ હોઈ શકે છે. જ્ઞાન સાથે ગમ્મતનું પણ એક પ્રકારે થીમ રાખવામાં આવી છે, જેના થકી બાળકોમાં જ્ઞાન આવે, તેમને મજા પણ આવે. યોગા, પ્રાણાયામ અને પિરામિડ શો પણ હોઈ શકે છે, જે આકર્ષણનું કેન્દ્ર બનશે.
નેચરોપેથી, વેલનેસ અને મોટિવેશનલ ટોક પણ આ કાંકરિયા કાર્નિવલમાં આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. નેલ આર્ટ, ટેટુ મેકિંગ અને મહેંદી આર્ટ પણ આ કાંકરિયા કાર્નિવલમાં તમને જોવા મળશે. એટલે તમામ પ્રકારની આર્ટ ક્રિએટિવિટી અહીં તમે નિહાળી શકો છો, તમે માણી શકો છો અને જો તમારામાં કોઈ કળા છે તો તમે પાર્ટિસિપેટ પણ કરી શકો છો. એવી ઘણી ખરી કોમ્પિટિશન પણ છે. હવે સ્ટેજ વન જે પુષ્પકુંજ પાસે છે ત્યાં ગીત સંગીતના કાર્યક્રમો રહેશે, લોકલ ટુ વોકલના કાર્યક્રમો રહેશે. બીજું સ્ટેજ બાલવાટિકા પાસે બનાવવામાં આવ્યું છે, ત્યાં કિડ્સ પરફોર્મન્સ હશે, લાઈવ ઇન્સ્ટ્રુમેન્ટ્સ હશે, હિન્દી ગીતનો કાર્યક્રમ હશે. અને જે ત્રીજું સ્ટેજ બનાવવામાં આવ્યું છે વ્યાયામ વિદ્યાલય પાસે, ત્યાં નેચરોપેથી પર વેલનેસ ટોક રહેલી છે, પોટરી વર્કશોપ ત્યાં છે અને કલર વર્કશોપ પણ ત્યાં ગોઠવવામાં આવી છે. એ જ સ્ટેજ પાસે સાયન્સ એક્સપેરિમેન્ટ્સ, સાયન્સ શો રહેશે, સાથે જ ડાયરો પણ ત્યાં નિહાળી શકો છો. રોક બેન્ડ પરફોર્મન્સ છે એ પણ સ્ટેજ થ્રી પાસે તમને જોવા મળી શકે છે. મેજિક શો છે, લાઈવ બેન્ડ પરફોર્મન્સ છે એ સ્ટેજ વન પુષ્પકુંજ પાસે તમને જોવા મળશે. કાંકરિયા કાર્નિવલની આખે આખી માહિતી, સ્કેડ્યુલ, કયા સ્ટેજ પર તમે શું માણી શકો છો એ Gujarat First ની સ્ક્રીન ઉપર અત્યારે આપને બતાવી રહ્યા છે. સ્ટેજ ટુ બાલવાટિકા પાસે છે, ત્યાં બોટલ પેઇન્ટિંગ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ટેન્ડઅપ કોમેડી પણ તમે ત્યાં જ નિહાળી શકો છો અને ત્યાં જ પબ્લિક માટે સિંગિંગ અને ઇન્સ્ટ્રુમેન્ટલ કોમ્પિટિશન પણ રહેશે. એટલે જે સામાન્ય મુલાકાતીઓ ત્યાં આવી રહ્યા છે, જો તમારે સિંગિંગ કરવું છે, તમારી કળા તમારે પ્રદર્શિત કરવી છે તો તમે ત્યાં દેખાડી શકો છો. Theme based cultural dance performance જે હોય છે એ પણ સ્ટેજ ટુ પાસે તમે નિહાળી શકો છો. થીમ બેઝડ હશે, એમાં ગુજરાતી કલ્ચરલ ફોક ડાન્સ હશે, એ પણ તમે અહીં સ્ટેજ ટુ બાલવાટિકા પાસે જ નિહાળી શકો છો, તેની મજા માણી શકો છો. અને અલગ અલગ સ્ટેજમાં અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવશે, તમે એ બધા જ કાર્યક્રમો પણ નિહાળી શકો છો. સ્ટેજ થ્રી જે વ્યાયામ વિદ્યાલય પાસે છે ત્યાં આર્ટ્સ એન્ડ ક્રાફ્ટ્સ વર્કશોપ પણ યોજાવાની છે, હેન્ડીક્રાફ્ટ વર્કશોપ પણ યોજાઈ શકે છે, એટલે તમે તમારી ક્રિએટિવિટી ત્યાં બહાર દેખાડી શકો છો. કલ્ચરલ ડાન્સ પરફોર્મન્સ છે, એ કલ્ચરલ ડાન્સ પરફોર્મન્સ પણ તમે સ્ટેજ થ્રી પાસે નિહાળી શકો છો, તેની મજા માણી શકો છો. અને global warming and climate change act with dance performance, એના ઉપર જે ડાન્સ પરફોર્મન્સ તૈયાર કરવામાં આવ્યો છે એ પણ સ્ટેજ થ્રી પાસે જ તમે નિહાળી શકો છો. આ સાથે જ પબ્લિક માટે સિંગિંગ અને ઇન્સ્ટ્રુમેન્ટલ કોમ્પિટિશન રહેશે કે જે પણ મુલાકાતીઓ ત્યાં આવે છે, જો ગાવા ઈચ્છતા હોય, જો કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ્સ પ્લે કરવા ઈચ્છતા હોય તો તમે તમારી જે કળા છે તેનું પ્રદર્શન અહીં દેખાડી શકો છો. પોલીસ બેન્ડ પરફોર્મન્સ છે એ સ્ટેજ વન પાસે તમને જોવા મળશે, નિર્મિત નૃત્ય એકેડેમી દ્વારા થશે. અને બીજી બાજુ સ્ટેજ ટુ પાસે સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા બેન્ડ પરફોર્મ કરવામાં આવશે. સૌથી આકર્ષણનું કેન્દ્ર એ બનશે કે સિનિયર સિટીઝન ગ્રુપ આ આખું એ લાઈવ બેન્ડ પરફોર્મન્સ કરશે અને એ મુલાકાતીઓ નિહાળી શકે છે. સિનિયર સિટીઝન્સનો જોશ જુસ્સો અહીં જોવા મળશે. મેજિક શો છે, સ્ટેજ સ્ટાર્ટઅપ છે, એ બધા જ શો તમને સ્ટેજ ટુ પાસે જોવા મળશે. અને સ્ટેજ થ્રી પાસે ઓરિગામી ક્રાફ્ટ વર્કશોપમાં તમે ભાગ લઈ શકો છો. જે બાળકો છે, જે ઈચ્છે છે તેમાં ભાગ લઈ શકે છે. મહેંદી વર્કશોપ છે, એમાં પણ તમે સ્ટેજ થ્રી પાસે ભાગ લઈ શકો છો. પછી છે કલ્ચરલ પરફોર્મન્સ. કલ્ચરલ પરફોર્મન્સ અને મ્યુઝિકલ નાઇટ છે શિવાની દેસાઈ સાથે, એ પણ તમે સ્ટેજ થ્રી પાસે નિહાળી શકો છો, તેની મજા માણી શકો છો. તલવાર રાસ છે, જે ગુજરાતની પરંપરા રહી છે અને એ તલવાર રાસ તમને સ્ટેજ વન પાસે જોવા મળશે. દિવાન મલ્લુભાઈ સ્કૂલનું ડાન્સ પરફોર્મન્સ દ્વારા તે પરફોર્મ કરવામાં આવશે. સ્ટેજ ટુ પાસે જૂના ગીતોનો કાર્યક્રમ યોજાવાનો છે. માઉથ ઓર્ગન પણ યોજાશે. ગુજરાતી ગીતોનો કાર્યક્રમ પણ અહીં સ્ટેજ ટુ પાસે યોજાવાનો છે. આ સાથે જ સ્ટેજ થ્રી પાસે ડ્રમ સર્કલ યોજાશે. ડ્રમ સર્કલમાં આજકાલના યુવાનોને ખૂબ તેનો શોખ હોય છે, એટલે ડ્રમ સર્કલની મજા માણી શકે છે. અને સ્ટેજ થ્રી પાસે મણિયારો ડાન્સ પણ તમને જોવા મળશે. સ્ટેજ સેટઅપ પણ ત્યાં હશે સ્ટેજ થ્રી પાસે, જેની મજા કાંકરિયા કાર્નિવલમાં આવતા મુલાકાતીઓ માણી શકે છે. આ સાથે જ લાઈવ કોન્સર્ટ, લાઈવ કોન્સર્ટનો અત્યારે જે ક્રેઝ વધ્યો છે એ લાઈવ કોન્સર્ટ અક્ષય તમે છે અને મિતાલી નાગ દ્વારા હશે, જે સ્ટેજ થ્રી પાસે તમે નિહાળી શકો છો. લાઈવ કોન્સર્ટની મજા માણી શકો છો. અને આ તમામ જે કાર્નિવલમાં કાર્યક્રમો છે એ વિના મૂલ્યે રહેશે, ફ્રી ઓફ કોસ્ટ છે તમામ લોકો માટે. સ્ટેન્ડઅપ કોમેડી, લવારી શો, એ તમામ જે કાર્યક્રમો છે સ્ટેજ વન પાસે રહેશે. સ્ટેજ ટુ પાસે જલ તરંગ અને સંતૂર વાદન રહેશે. સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમો છે અને રોક બેન્ડ પરફોર્મન્સ છે. આ તમામ પરફોર્મન્સ સ્ટેજ ટુ પાસે તમે નિહાળી શકો છો. અલગ અલગ દિવસે અલગ અલગ કાર્યક્રમો અલગ અલગ સમય પર રહેશે. જ્વેલરી મેકિંગ વર્કશોપ પણ યોજાવાની છે. ફેબ્રિક પેઇન્ટિંગ વર્કશોપ પણ યોજાવાની છે, જે સ્ટેજ થ્રી પાસે રહેશે. આ સાથે જ સોશિયલ મીડિયા વર્કશોપ રહેશે. એ social media workshop stage three પાસે રહેશે. પેટ ફેશન શો અને ડાન્સ પરફોર્મન્સનો શો એ પણ સ્ટેજ થ્રી પાસે રહેશે. ફોક ડાન્સ પરફોર્મન્સ છે, લાઈવ કોન્સર્ટ રહેવાનો છે કેતન પટેલનો, એ પણ સ્ટેજ થ્રી પાસે રહેવાનો છે. મહત્વપૂર્ણ છે કે આજથી લઈને એકત્રીસ ડિસેમ્બર સુધી અલગ અલગ કાર્યક્રમો અલગ અલગ સ્ટેજ પાસે યોજાવાના છે, જેની સંપૂર્ણ માહિતી ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર અત્યારે આપને આપી રહ્યા છે. કરાટે એન્ડ સેલ્ફ ડિફેન્સનો જે વર્કશોપ છે એ પણ યોજાવાનો છે. આ સાથે જે ડ્રમ સર્કલ નદીમ પરમાર દ્વારા હશે, સ્કેટિંગ એક્ટ હશે વોરિયર્સ આર્ટિસ્ટ દ્વારા, ગુજરાતી સંગીત હશે બ્રિજદાન ગઢવી દ્વારા, એ સ્ટેજ વન પાસે તમે નિહાળી શકો છો. સ્ટેજ ટુ પાસે live tea tai chi live performance હશે અને ફિટનેસ ડાન્સ ચેલેન્જ પણ હશે. અને સાથે સાથે સ્ટેજ ટુ પાસે બાળકો માટે શ્લોક પઠન સ્પર્ધા પણ હશે અને બાળકો માટે સ્ટોરી ટેલિંગ કોમ્પિટિશન પણ હશે, જેથી કરીને બાળકોમાં સ્ટોરી ટેલિંગની ડેફિનેશન, બાળકો સ્ટોરી ટેલિંગ અને સ્ટેજ ફિયરમાંથી બહાર આવે અને સ્ટોરી ટેલિંગ શીખે એ માટેના આ કાર્યક્રમો રહેશે. જાદુગર દિલાલ એ પણ એક સ્પર્ધા રહેવાની છે. સ્ટેજ થ્રી પાસે માઇમ એન્ડ નુક્કડ નાટક રહેવાનું છે, જે લોકો નિહાળી શકે છે. લોક ભવાઈ, લોક ભવાઈ પણ તમે સ્ટેજ થ્રી પાસે જોઈ શકો છો અને મોટિવેશનલ ટોક સ્ટેજ વન પાસે નિહાળી શકો છો. મોટિવેશનલ ટોકની સાથે સાથે સાયકલ સ્ટન્ટ્સ જે જોવા મળશે, વોરિયર્સ આર્ટિસ્ટ પરફોર્મ કરવાના છે, એ સાયકલ સ્ટન્ટ પણ તમને સ્ટેજ વન પાસે જોવા મળશે. ડાન્સ પરફોર્મન્સ રહેશે, ગુજરાતી હિન્દી સંગીત પરફોર્મન્સ રહેશે ઈશાની દવે દ્વારા, એ પણ સ્ટેજ વન પુષ્પકુંજ પાસે તમે નિહાળી શકો છો અને તેની મજા માણી શકો છો. રામાયણ પર ક્લાસિકલ નૃત્યનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે સંગીત સમ્રાટ હશે. સ્ટેજ ટુ પર તમે તે નિહાળી શકો છો. કાંકરિયા કાર્નિવલમાં આટલા દિવસો દરમિયાન હ્યુમન પાયરો શો હશે અને ડીજે નાઇટ પણ યોજાવાની છે. સૌથી વિશેષ, Ahmedabad માં કાંકરિયા કાર્નિવલમાં વિનામૂલ્યે ડીજે નાઇટ યોજાઈ રહી છે. સ્ટેજ ટુ પાસે તમે તેમાં ભાગ લઈ શકો છો. સ્ટેજ થ્રી પાસે આર્ટ એન્ડ ક્રાફ્ટનો વર્કશોપ યોજાવાનો છે, હેન્ડવર્ક આર્ટ વર્કશોપ યોજાવાનો છે. આ સાથે જ કેરવાનો વેશ પરફોર્મન્સ પણ યોજાવાનું છે. લાઈવ બેન્ડ પણ અહીં તમે સ્ટેજ થ્રી પાસે નિહાળી શકો છો. આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે કાંકરિયા કાર્નિવલમાં. લાઈવ સિંગિંગ પરફોર્મન્સ પણ હશે, કલ્પેશ ખારવા જેના સિંગર રહેવાના છે, એ સ્ટેજ થ્રી પાસે તમે જોઈ શકો છો. સાઉન્ડ મેડિટેશન, યોગ મેડિટેશન, એ તમામ જે કાર્યક્રમો છે એ સ્ટેજ વન પાસે રહેવાના છે. સ્ટેજ વન પાસે તમે તે નિહાળી શકો છો અને આખું એ જે કાર્યક્રમ છે તે જાહેર કરવામાં આવ્યો છે. પ્રાણાયામ, યોગ, સલાભાસન ડ્રીલ અને પિરામિડ શો, આ તમામ જે કાર્યક્રમો છે એ સ્ટેજ વન પુષ્પકુંજ પાસે રહેવાના છે. અને ઝુંબા, કરાટે અને સેલ્ફ ડિફેન્સનો જે કાર્યક્રમ છે એ સેલ્ફ ડિફેન્સના કાર્યક્રમો તમે સ્ટેજ વન પાસે જોઈ શકો છો. તમારી હેલ્થને લગતી માહિતી અહીં તમને પૂરી પાડવામાં આવશે. બાળકો, પબ્લિક માટે સિંગિંગ રહેશે, ઇન્સ્ટ્રુમેન્ટલ કોમ્પિટિશન રહેવાની છે. સિંગિંગ અને ઇન્સ્ટ્રુમેન્ટલ કોમ્પિટિશન મુલાકાતીઓમાં તેમાં ભાગ લઈ શકે છે, એ સ્ટેજ વન પાસે રહેવાની છે. આ સિવાય યોગ, પ્રાણાયામ અને પ્રભાતિયા જે રહેવાના છે તે સ્ટેજ ટુ પાસે રહેશે, એની પણ તમે મજા માણી શકો છો. અલગ અલગ દિવસે અલગ અલગ કાર્યક્રમો કાંકરિયામાં યોજાવાના છે. હવે સ્ટેજ ટુ પાસે laughter yoga, Zumba, fitness dance challenge, સ્કૂલના બાળકો દ્વારા ભજન યોજવામાં આવશે. સાથે જે એરોબિક્સ છે, ગિટાર વર્કશોપ છે, સ્ટોરી ટેલિંગ છે, બાળકો માટે શ્લોક પઠન સ્પર્ધા છે. આ બધા જ કાર્યક્રમો સ્ટેજ ટુ પાસે રહેવાના છે. અને પબ્લિક માટે લાઈવ કરાઓકે કોમ્પિટિશન રહેવાની છે, સિંગિંગ અને ઇન્સ્ટ્રુમેન્ટલ કોમ્પિટિશન પણ રહેવાની છે. એટલે જે પણ મુલાકાતીઓ અહીં આવે છે એ અહીં કાંકરિયા કાર્નિવલમાં પોતાની જે પ્રતિભા છે તેનું પ્રદર્શન પણ કરી શકે છે. પ્રાણાયામ, હેલ્ધી લિવિંગ વર્કશોપ રહેવાની છે, મેડિટેશન રહેશે, ભજન રહેશે, એ તમામ જે લગતી બાબતો છે સ્ટેજ થ્રી પાસે રહેવાની છે. મોટિવેશનલ ટોક અને વેલનેસ ટોક છે એ સ્ટેજ થ્રી પાસે યોજાવાની છે.